લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણી માટે મતદારોએ મતદાન ઉત્સાહભેર કર્યું. આમોદમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરાયું. ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમોદનગર સહિત તાલુકામાં મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો. આમોદમાં લાકડીના ટેકે આવેલી વયોવૃદ્ધ મહિલાએ પણ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું. આમોદના મતદાન મથકો પર સવારથી જ મતદારોની લાઈનો લાગી હતી. જોકે કાળઝાળ ગરમીની પરવા કર્યા વિના લોકોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. આમોદના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામડામાં પણ ભારે ઉત્સાહ સાથે મતદારોએ મતદાન કર્યું. અત્રે ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ રાજપૂત સમાજમાં ભાજપ પ્રત્યે ભારે રોષ ભરાયો અને ગામે ગામ ધર્મ રથ ફેરવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને આમોદ તાલુકાના રાજપૂત સમાજની બહુમુખી વસ્તી ધરાવતા ગામમાં મહિલાઓએ પણ મોટી સંખ્યામાં ઉત્સાહભેર મતદાન કર્યું, જેથી ભાજપ છાવણીમાં નિરુત્સાહ જોવા મળતો હતો. કાળઝાળ ગરમીને કારણે ચૂંટણી તંત્ર તરફથી મતદારોને કોઈ તકલીફ નહીં પડે માટે છાંયડા માટે મંડપ, પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા અને મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરાઈ. આમોદનગર સહિત તાલુકામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવામાં આવ્યું ને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ નાયર ગામે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી.
આજ રોજ ગુજરાતની અંદર જ્યારે મતદાન પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની તમામ જનતાને હું આજના દિવસે અપીલ કરું છું કે મતદાનની અંદર ભાગ લઈ આપનો પવિત્ર મતદાન કરી અને આજે રાષ્ટ્રીય પર્વ જે ઉજવાઈ રહ્યો છે એની અંદર આપ પણ સૌ સહભાગી બનો અને ભવ્યાતિ ભવ્ય મતદાન કરી આ પર્વને ખૂબ સારી રીતે ઉજવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. મારો મત મારા ગામની અંદર હું આપ્યો અને આપ પણ સૌ મતદાન કરી પરિવારે સહિત મતદાન કરશો એવી આપ સૌને આગ્રહભરી મારી નમ્ર અપીલ છે.